Hello guys, welcome back to my YouTube, sorry.
Sorry, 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 sorry.
Hindi બોલી ગયો, કાંઈ વાંધો નહીં ભાઈઓ. અમારા વ્લોગની ચેનલમાં આપ સબનું હાર્દિક સ્વાગત છે. અમારા સંડોરા જેવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો આજે માતાજીની દયાથી અમે વ્લોગનું સ્ટાર્ટિંગ કર્યું છે, તો તમે માતાજીની દયાથી અમને સબસ્ક્રાઇબ કરી દેજો. મમ્મી હામું જોવે, હામું જોતી નહીં ભાઈ. વ્લોગ આપણે ઉતારી દઈએ અત્યારે, કાંઈ વાંધો નહીં. વિવેકભાઈ, થોડો કેમેરો ઉપર ચાલ્યો ને ભાઈ.
બસ.
રેડી. ચાલો, હવે આપણું ફેસ આવી ગયું છે. આપણે બાલ બાલ થોડા સોંડરા જેવા લાગે, કાંઈ વાંધો નહીં. તો અમારા વ્લોગની ચેનલમાં તમે આગળ જોડાઈ રહ્યો. અમે આખા દિવસમાં શું કરી છે. અને હજી એક વાત કે આ જે ચેનલ છે તેમાં નવા નવા ચેલેન્જ વિડીયો પણ તમને જોવા મળી જશે. તો અમારી આ ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી દેજો ને આઇકન બતાવી દેજો. હાથ હલાવવો પડે આમ આમ, કાંઈ વાંધો નહીં. તો મળીએ હવે આગળ.
A few moments later.
તો ભાઈઓ, હવે અત્યારે અમે જઈએ કોઠારે પ્રેક્ટિસ પર. જરાક આપણે ભોપાભાઈને બતાવી દો વિવેક. હજી બતાવો, બતાવો, પાછો બતાવો, હજી બીજી વખત બતાવો, બતાવો. હાલો.
આવકો કાવો માકો.
Once more, once more, once more.
અત્યારે ભોપાભાઈ પાછળ આગળ બેઠા હે.
બે અડીડા ભોપાભાઈને આગળ.
બે પગ ભેગા કરાવીને. અને ભોપાભાઈની પરિસ્થિતિ અત્યારે હાવ ખરાબ થઈ ગઈ છે. ભોપાભાઈ રાયડો રાયડ થઈ ગયા.
ભોપાને માર્યો શેરી વાળા.
અને ભોપાભાઈ હે ને, એમાં ભોપાભાઈ માર ખાવામાં આવી ગયા.
માર ખાધો હે.
બેરન મૂકી દે બાકી.
A few moments later.
તો હેલો ગાઈસ, અત્યારે અમે કોટારિયા ભોગી ગયા છીએ. કોટારિયા ભોગીને અમે પહેલા સોડા પીવા ગયા હતા. ભાઈ, અમારા એક ફ્રેન્ડને અમે ઉતાર્યો. હવે વિવેકભાઈ આપણી ગાડી હાંકી રહ્યા છે, મરક મરક હસી રહ્યા છે. તમે મારા હોશ જોઈ શકો છો, અમે સિંગ ચસ્કા પીધેલી છે. અને આપણા રુદ્રભાઈ ને જીલભાઈ આગળ જઈ રહ્યા છે, તમે જોઈ શકો છો. આપણી એકદમ આપણી બાજુમાંથી સાઈડ કાપીને ગયા છે બધી. હવે તમે જોવો ને તો આપણે એની બાજુમાંથી સાઈડ કાપવાની છે. હું વિવેકભાઈને કહું છું કે હવે આપણે રુદ્રભાઈની એની સાઈડ કાપો. હા, રુદ્રભાઈની એને કોઈ ઓ હાકે ગાડી.
Lloyd, what are you doing?
It feels like you're running at an incredible rate, Harry.
એનો કઈ માપ નથી. અને અમે અત્યારે હોય હો જઈએ મોટા ભાઈ, જોઈ લેજો. અમારો વિવેકભાઈ જો દાંત કાઢે છે, મોઢામાં કંઈક ભર્યું છે, મોઢામાં કંઈક ભર્યું છે, હું ભર્યું એ ખબર નથી પડી. અને જીલભાઈ અત્યારે લગી આપણા ફોનમાં મેચ જોતા હતા. આ અમારા રુદ્રભાઈ જીલભાઈ છે. રુદ્રભાઈએ સો હેલો ગાઈસ કહી દીધું છે. હવે આપણે આગલા આગલા વ્લોગમાં મળીએ.
Much, much, much later.
હવે બ્લોગને પૂરું કરીએ હવે અને હવે સુઈ જાય બ્લોગ એડિટ કરીને અને મળીએ નવા બ્લોગમાં. જો તમને આ બ્લોગ ગમ્યો હોય ને તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને સપોર્ટ કરજો. અને આ મારો પહેલો વ્લોગ હતો અને જો તમને ગમતો હોય ને તો સબસ્ક્રાઈબ, ઓલ નોટિફિકેશન ઓન કરી નાખજો. મળીએ નવા બ્લોગમાં. Bye bye.
ખતમ, bye bye, tata, good bye, ગયા.